ખટોદરા પોલીસે 3 બાળકોના પિતા મુતાબિલ શેખની ધરપકડ કરી છે. ભટારની 4 વર્ષની બાળકી પર સ્કૂલ રિક્ષા ચાલકે બળાત્કાર ગુજાર્યો હતો. ભટારની 4 વર્ષની માસૂમ બાળકી પર સ્કૂલનો રિક્ષા ચાલકે 10 દિવસ સુધી બળાત્કાર ગુજાર્યો હતો. બાળકીએ તેની માતા સાથે વાત કરી તો સમગ્ર મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો. ખટોદરા પોલીસે 3 બાળકોના પિતા હવસખોરની ધરપકડ કરી છે. મળતી માહિતી મુજબ આઝાદનગરના ભટારમાં રહેતો મુતબ્બિક શેખ 3 બાળકોના પિતા છે. 35 વર્ષીય મુતબ્બિક સ્કૂલ રિક્ષા ચલાવે છે. દરમિયાન છેલ્લા 10 દિવસથી નરાધમ 4 વર્ષની માસૂમ બાળકી સાથે તેની રિક્ષામાં શાળાએ જતો હતો. મુતબ્બિક ખોટા કામો કરતો હતો. તે યુવતીને એકલી રિક્ષામાં એકાંત સ્થળે લઈ જતો હતો અને તેની સાથે શારીરિક છેડતી કરતો હતો. યુવતીને કિસ કરવાની સાથે તેને ઝાડીઓમાં છુપાવીને તેની છેડતી પણ કરી છે. છેલ્લા 10 દિવસથી ચાલતી આ પ્રવૃત્તિ અંગે છોકરીએ તેની માતાને જાણ કરતા આખરે સમગ્ર મામલો ખટોદરા પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે બળાત્કાર અને પોક્સો કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો અને આરોપી મુતાબિક શેખની ધરપકડ કરી હતી અને તેને પાઠ ભણાવ્યો હતો. આ મામલે પીઆઈ ભાવેશ રબારી વધુ તપાસ ચલાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.